હાલો મિત્રો, બધાને જય માતાજી. અને આજે આપણે ખાતે મશીને બ્લોક ચાલુ કર્યો છે અને કામ ચાલુ છે. આપણે આજે આ ડિઝાઇન ચાલુ છે, આ બનાવી છે આપણે. સૂટના પટ્ટા ચાલુ છે, એમના આખા લેસ જ છે હળંગે હળંગ. અને જો એમાં આ સીટું છે આપણે, જો અવળી આ ડિઝાઇન ચાલુ છે. જો આ સીટું કરી છે આગળ આપણે અને આજે લેસ પટ્ટા ચાલુ છે. હજુ તો એક એક બીટો બનાવે, હજુ બારે પડ્યા છે લાટ, બધા બનાવવાના બાકી છે. અને હવે મને લાગી છે ભૂખ, તો ચાલો હું નાસ્તો લેવા જાઉં છું. મિત્રો, તો ફાઇનલી હું નાસ્તો લઈને આવી ગઈ છું. તીખા સેવ મમરા અને ક્રેક જેક બિસ્કિટ, આ મયનનું ના મારું મુકેશનું. તો કોનો કોનો ફેવરેટ નાસ્તો હે તો કમેન્ટ કરીને કહેજો. તો ચાલો નાસ્તો કરવા. મયનના બિસ્કિટ છે, તમારા છે, મારા છે. તીખા છે, તમને નથી ખાવા છે મમરા?
ખાવાના છે ને.
ડુંગળી હોય તો મજા આવે. ના, મેં બિસ્કિટ દે, 10 વાળું બિસ્કિટ છે, સેવ મમરા 5 વાળા. મિત્રો, તો નાસ્તો કરી લીધો ને હવે પાછા કામે લાગી ગયા છીએ. જો પેલી લચ્છી પૂરી થઈ ગઈ ચાર, ને હવે આ લચ્છી બીજી પાથરી છે ને ઊંધી સતી બધી બહુ જોવી પડે. જો આવી રીતે છે, કાંઈ ખબર પડતી નહીં, બે બાજુ સરખી છે એટલે બહુ સેફ કરવી પડે. ને આમાં પછી લગાવવાના જો આવા પટ્ટા છે, દેખાડી દઉં. આમાં ડિઝાઇન છે ને થોડીક મળતી નથી. ડિઝાઇન છે મસ્તીની, પણ ડિઝાઇન થોડીક મળતી નથી. આપણે રોજની અવારના અવાર નવી નીતિ ડિઝાઇન હોય છે. આ થોડીક 19-20 ડિઝાઇન મળે છે. ડિઝાઇન એની છે પણ 19-20 ડિઝાઇન મળે છે. સેમ સેમ ડિઝાઇન નથી મળતી, નકર બહુ મસ્તીના પટ્ટા લાગે. આ મળે છે પણ તોય આવડતા 19-20 થોડીક મળે છે, હાલે એમ તો. તો આવું કામ હાલે છે આપણે. જો આવી રીતે રોજના રોજ આપણે નવ નીતિની ડિઝાઇન હોય, સૂટ હોય અલગ અલગ ડિઝાઇનના, બુટ્ટાવાળા, દામન પટ્ટાવાળા, પછી ઓલા પટ્ટીવાળા, લેસવાળા, આવી રીતે. જો હવે હીટિંગ મારી દેવાનું અને આમ 180 હીટિંગ રાખેલું છે અને 9 સેકન્ડ છે. જો આ પટ્ટામાં એક ખાસિયત છે, એમ લાગશે કે આમાં ડાયમંડ બહુ જાય છે. જો હજુ બીજી હીટિંગ મારવી તો હે, કેમ કે હીટિંગ બંધ કર્યું હતું આપણે છે ને, કેમ કે નાસ્તો કરવા બેઠા હતા ને તો એમના મીટિંગ ફૂલ આવી ગઈ છે.
પત્તા બનાવવા થોડાક અખરા છે.